હેલો ખેડૂતભાઈ, જયંતિભાઈ ગોધાણીના યુટ્યુબ ચેનલ ખેતી કા ખજાનામાં સૌને રામ રામ. તો ખેડૂત મિત્રો, આપણે છે ને આ ડુંગળી અત્યારે કાઢીએ છીએ અને આમ બમ્પર સાઈઝ થઈ છે, બમ્પર સાઈઝ. તો તમને એમ થતું છે કે આ અવડી મોટી સાઈઝ કેમ થઈ છે એમ, પણ એનું કારણ છે ને, જો આપણે આ બી કાઢ્યું છે, જો તમને પહેલાં જે બતાવ્યું છે કે નહીં, એનું કારણ આ બિયારણ છે. ત્રણ જાતનું કાઢેલું છે, આ ત્રણેય જુદી જુદી ક્વોલિટી છે, બરાબર. અને આ ડુંગળી ખેંચાય છે તો મારી પાસે સાઈઝ મોટી બમ્પર થયેલી છે. જો આ છે, જો આ મોટી બમ્પર સાઈઝ બધી ડુંગળી છે. અને આ જો આ બધી ડુંગળી અહીંયા પડી ગઈ છે, બધી પાકી ગઈ છે, ફૂલ પાકી ગઈ છે. જો આ બધી ગમે નથી ક્યાં હો બધી આમ લાગત ક્યાં હો તો જે આવી ડુંગળી છે બધી, બરાબર. તો એનું કારણ છે ને, પ્રથમ તો જાણે બી, આપણે જે બી છે કે નહીં, આપણે પહેલાં ચોમાસુ ડુંગળીના બિયારણનો વિડીયો આપણે મોકલ્યો છે. આ ચોમાસુ ડુંગળી જ છે અને એનો વિડીયો પહેલાં આપણે બનાવેલો છે અને યુટ્યુબમાં મૂકેલો છે. તો એમાં થોડુંક અધૂરું લાગ્યું એટલે આ બીજો બનાવ્યો છે. જો એમાં બિયારણ કાઢવાની એ ખૂબી છે, બરાબર. જો ઢગલો પીડ્યો હોય ને તો ઢગલામાંથી મોળીને પછી બિયારણ નહીં કાઢવાનું, તો જે ક્વોલિટી બનવી જોઈએ ને એ ન બને, એક જ હરખી ને એક જ હરખી પાકે. જો આ વસ્તુ છે, આ વસ્તુ છે એ વહેલી પાકતી જાત છે. આ થોડુંક રેડ છે, લાલ, ફૂલ લાલ છે અને આ ગુલાબી છે, બરાબર ને. આ ત્રણે જુદું જુદું જ તે આને રોપવાનું ને આઘું રોપવાનું, નહીં તો એકાબીજાનું સંકરણ થઈ જાય, બરાબર. તો આ બિયારણની ખૂબી છે. અને બીજો આમાં છે કે ને આપણે ઓર્ગેનિક અને રાસાયણિક બેનું કોમ્બિનેશન કરેલું છે આ ડુંગળીમાં, કારણ કે એકલું જીવામૃતથી આમાં જે પેલી આવે ને ઓલી જલેબી રોગ, એ એક કૃમિનો રોગ છે, તો જીવામૃતથી એ કૃમિ વધારે આવે, બરાબર. તો એના માટે મારે રાસાયણિક દવા નાખવી પડી હતી અને સાથોસાથ દસ પર્ણી અર્ક, પછી સુઠાસ્ત્ર દૂધ અને હૂંઠની બને એ, પછી આંકડો અને થોર, આ બધું આમાં પાયેલું જ છે. પણ એકાદી વાર મારે ઓલી જે કૃમિ મારે કે ને એ દવા નાખવી પડે છે, કારણ કે એ કૃમિનો રોગ છે, વાયરસ નથી. જે જલેબી રોગ છે એ વાયરસ નથી અને બીજું કાંઈ નથી. એમ કૃમિ ફૂગ લઈ અને ડીટીયાની ઉપરના ભાગમાં વહી જાય, બરાબર, અંદર બેસી જાય. એટલે ડીટીયુ સારું રહે, ડીટીએથી તે ડુંગળી હળે, મૂળિયું સારું હોય, ઉપર ડીટીયુ આમ ખેંચી ત્યાં ડીટીયુ અંદર રહે અને ડુંગળી વહી આવે, તો એ કૃમિથી રોગ થાય છે, બરાબર. અને કૃમિને મારવા માટે આમાં દવા નાખવી પડી હતી. બાકી તો પછીના ભાગમાં આપણે, પછીના સમયમાં આપણે આમાં ઓર્ગેનિક જ નાખેલી છે, કારણ કે બેસ્ટ આનું રિઝલ્ટ દસ પર્ણી અર્ક અને સુઠાસ્ત્ર એટલે કે દૂધની હૂંઠની દવા બને એને આ બેસ્ટ રિઝલ્ટ આવેલું છે એમ. પછી આમાં રાસાયણિક પોટાશે નાખેલો છે, કારણ કે આમ તો એ કુદરતી જ લખે છે એ લોકો, કારણ કે કુદરતી જમીનમાંથી જ મળે છે, એટલે રાસાયણિકમાં એ પોટાશ નાખેલો છે, બરાબર. જો આ પોટાશ નાખે એટલે એનો કલર વધે, વજન વધે અને સાઈઝ વધે, આ બધો લાભ એનો થાય. જો આ કલર બલર બધું બહુ બેસ્ટ બન્યું છે, બરાબર. જો આને આ બી કાઢ્યું ને એટલે આ બધા બધા મેં કાઢી નાખેલા છે, કારણ કે એ ન હાલે. અમુક ભલે મોટો હોય છતાં પણ એ જે બેસ્ટ ક્વોલિટી બનાવીને એમાં દડો એકે ન હાલે. જો આ દડો કવડા ડુંગળી મોટી બમ્પર સાઈઝ જ છે, આમાં ઉત્પાદન બમ્પર આવશે, કારણ કે વીઘો ડુંગળી છે, 100 થેલા થઈ જશે, બરાબર. અને ચોમાસાની ઋતુ એની ઉપર જ આવેલી છે. જો આ બમ્પર સાઈઝ છે, પણ આ એક બીમાં ન હાલે, કારણ કે કલર છે, સાઈઝ છે, એનો આકાર છે, પછી લોદર છે, પછી મૂળ છે, આ બધું જોવું પડે એમ. એમાં આ બંધ ન બેસતું હોય એટલે પછી ન લીધું હોય બીમાં. તો આપણે છે ને જલેબી રોગ આમાં આવ્યો જ નહોતો. શરૂઆત થઈ ને ત્યાં આપણે એ જે રાસાયણિક દવા હું કહું ને એ આમાં નાખી દીધી હતી, બરાબર. તો એ કઈ નાખી હતી? તો એ આપણે ફિપ્રોનિલ જે પાવડર ફોર્મમાં આવે છે, બરાબર, જે 40% આવે છે અને 80% આવે છે. એ આપણે જે 40% છે કે નહીં અને 40% ઈમીડા, એ બે વીઘામાં 25 ગ્રામ ઓલું પાણી સાથે એને આપણે પાયું હતું, અથવા તો ખાતરના હાથે ભેળવીને પછી ઉપર પાણી પાઈ દો તોય હાલે. એટલે ઓલો જલેબી રોગ છે ને એ આવે જ નહીં, બરાબર. આ આપણું એક સંશોધન જ છે, કારણ કે એમાં આપણે એ કર્યું હતું ને એ કૃમિથી જ થાય છે, બાકી વાયરસ નથી, બીજું કાંઈ ફૂગ છે, પણ કૃમિ ફૂગવાળું હોય છે એ ડુંગળીની અંદર વયું જાય છે, એટલે એ ઓલું થાય છે. તો આનાથી કૃમિ મરી જાય. જોકે થોરથી મરે છે, પણ થોર પાયો ને એટલે ખૂટી ગયો થવાની પાસે. પછી તો એના 10-15 દિવસ થાય એટલે પછી મારે આવડે આ રાસાયણિક દવા પાવી પડી. બરાબર? તો હવે આપણે આ વીડિયો પૂરો કરીશું. અને જો આવી ડુંગળી સારી હોય તો કોઈ પણ ખેડૂત ભાઈને હોય તો કોમેન્ટ મને કહેજો, કયું બિયારણ છે એ પણ મને કહેજો તો મને ખબર પડે. કારણ કે મારે એકલાને જ આવી ડુંગળી છે એવું હું નથી કહેતો, બીજાને બધાને છે જ તે, ઘણાને છે એમ. તો કોમેન્ટ કરીને કહેજો કે અમારે આવી ડુંગળી છે એમ, બરાબર? અને કયું બિયારણ છે એ પણ કહેજો. તો આપણે વીડિયો હવે પૂરો કરીએ છીએ.